ભાવનગર શહેરમાં એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. શહેરના જેલ રોડ વિસ્તારમાં રહેતા અશ્વિનભાઈ જગદીશભાઈ ચૌધરી માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર અશ્વિનભાઈ જગદીશભાઈ ચૌધરી જ્યારે ભોજન કરવા માટે ચાલીને જઈ રહ્યા હતા તે સમયે એક અજાણ્યા બાઇક ચાલકે તેમને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં અશ્વિનભાઈના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માત થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. અશ્વિનભાઈને વધુ સારવાર માટે સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે આ અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ઓકે, તમારું નામ?
અશ્વિન.
હા, શું બનાવ બન્યો?
બસ સ્ટેન્ડ વાળા નાસ્તો કરવા જતો હતો, ગાડીવાળાને ઓચિંતાનું મારી દીધું.
કોણ લોકો હતા?
ખબર નહીં હવે. ગાડી એની બહુ ફાસ્ટ હતી.
હથિયારમાં શું હતું?
એ ખબર નથી, હું તો પડી ગયો ઓચિંતાનો. માર્યો ને એટલે પડી ગયો.
ભાવનગર પોલીસ દ્વારા આ મામલે અજાણ્યા વાહન ચાલક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.